એ ભત્રીજા, એટલે ઓલે શું વેણી રાતે?
હા, જો હાથ નોખી મોય જુઓ ક્યાં
એ શું કરો છો?
હા, કકોડા ગોતું
એટલે ઓયની કકુડા છે ને રાશે હોય આપણે બદલે.
દેખાતું તે રમતું જોયા. એ કકોડું નહીં લ્યા,
કેવા તૂટી રહ્યા છે. એ એટલે પણ તોતરા ના તોડવરાય કકુડા વેણવા હોય
કકોડું નહીં કોઈ ખબર છે.
પણ તોતરા નહીં તોડે તો તમે
તો આવી રીતના વેણવાના
તારી તો વેણા તાર.
વાત કરો છો જી.
એટલે દતાળી ને ચો અડ્યા?
અમે કકુડા વેણવા આવ્યા છે.
ઘણે મોટું લાયા રે દતાળી દઈ દો. આમ અધરથી લઈ રહ્યો કકડા.
આમ હાવરીને આવતા રે કકોડા બાદ
એટલે પછી તોતરા નહીં તોડવાના, તમારે જ છે કે?
તમારા.
એ ઉલ્યા, પેલો ધૂળિયો બીજો હોય આવ્યો નહીં ને,
હા, તુડે નહીં, પણ તુડે ક્ષેત્રમાં વળજે કકોડો.
એને મોજ જ આવું છે આજ તો.
હા, થોડો જીગા
હોય હરજો
હમ
તોતડા તોડો. હા, તુડે મજી અમે વેણવા નહીં ગયા હતા.
તો તો દતાળે એટલે લાઈ જ છે અમે તારે,
થોડો ઓય તાન
તરતેમટ લઈને આવ્યો જ છું. આ તો એકે ના રાખું તો તણો.
ઓય ઓમે તો તાર બાવળિયા તું જોયો આમાં
એ ઉલ્યા વેણ દો ઉભો રે કા મુને શું કરું?
પણ પોકાતો જ નહીં.
ઉભા ઉભા, હું વેણી લઉં. ના પકાતા આવ્યો
લે વેન વેન વેન, આ વેન આ વળગે તો એ વળગે ને વેન વેન હોય
જોઈ શું પણ આવડું
રમતુજી જડ્યા.
આ વેણ રાખો. વેન વેન પત્રીદા પેલું રહ્યા આરું આરું.
મેં શું કરો કે થોડુંક
અરે રમતુજી, ઢબલું બબલું લાયા કે નહીં લાયા?
હા, ચાપલું કોઈ નહીં લાગે ગુદામ પર છે. કેટલો છે?
બે છે હજી તો.
ઓલા બે છે.
બોલા, હું મેલું રમ.
પણ એમ શું હાલે બે આપણે
એ ગુદામ મેલવા નહીં આલું.
પણ મારે ગુંદામ રાખું, તમારે ગુંદુ નહીં જુઓ.
એટલે ના તું તમે લે લે તું પકડ દે હેડતી ફિલ્મ કદા આવ.
આ એક છે, આમાં શું થાય? કડી થાય. ઓય ઓય
ઓય
એટલે આ મકા દબર થઈ, આ મકા થઈ.
એ લાવો. ઠીક. અરે અરે,
આરું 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 આ લીધું,
આ લાયો તો ના હોતું લાયો.
આ લીધું, દડ્યું દડ્યું
હા, એટલી કકોડો દડ્યું.
ભેગું કર ભેગું કર.
જીગા પકડ દે, જીગા આ પકડ તું.
એટલે તું અત્યારે છે તોડી નાખી હતી.
પણ તુડે માં હવે રાખો જ નહીં.
આવડા આવડા કકોડો.
જો લઈ જાય
પેલા મોટા બાવળિયા ઉપર કપડા વળગ્યા છે, પણ
જતા છે, પણ લાખ હોય
હવે ના પકડ એટલે બધે આમાં કદા આજે આ ધૂળિયા રેડલી ફાઈન કકુડા ખવડાયેલા છે બધા.
છોડી નાખું થાય આમ.
એટલે આ કહું છું નહીં પાછો
આમ તુજી છોડી નાખું.
કોઈ તો પડીને જતો રહે છે. કકુડી બધી ખાઈ ગઈ છે.
ઓલા બા.
મારા છે પાછી હો.
તમે આખા હતા હમણાં નહીં રમતું.
નહીં કેમ આ હરજુ તો
ના ઓય હાડો ઓય ઓય તુડે પેલી પાલરી હમણાં તા.
આટલે જ છે.
હે તો તુડે પાલરી હમણાં તા
આ તો હા હમણાં કોઈ ના હોય સી છોડો તાર
વોટર મારતા હોય પણ તુડે ના હોતા કે નહીં?
છોકર્યા હેડ નહીં, આપણે શું ચિંતા છે તારે?
નહીં લેવા દે પાછા. આવો અમારે છે કકોડો તુડિયા પર રાશે એવું લાગતું નહીં કકોડા છો. દીકા તું બાર બાર ફરે હે મોય પડતી
તારે મોય પકડે સાબડી છે.
કોઈ નહીં હડતું પેલી મકા
હા બાપ ના હોય. આ પડો કોને કઈ પટાઈ નાખવાનો. એટલે એટલે દીકા
હમણાં
ઓય તોય નહીં વળજુ કકુડું.
નહીં
ના શું છે તમને શીખર સારી પડે છે કે નહીં?
કોઈ નહીં.
હે ચિયા છે લા લે રમતી તમે
શું છે અત્યારે? અમે તારે આમ કોણ છે
આ શું કરો છો ભાઈ?
નહીં દેખાતું, શું કરો છો?
તો કોઈ હે
કંકોડો વેણા છો, કંકોડા વેણા છો.
કકુડા
શું હોય
કંકોત્રા વેણે કંકોત્રા.
એટલે એ રમતુજી
એટલે અમે આવડતું નહીં.
ઈ તો કઈ ભાલે હોય તારે ને બાવડા કે
કંકોત્ર કે કંકોત્ર?
એ તા હીરે કંકોત્રા.
હે રમતુજી તો મારું શું તોતડા ને દેખાતો ને તે તે વેણો છો તમે?
હા, આ નહીં પેલા વળગ્યા ઉપર જો.
એ ધુડાભા
હા,
હું તો ઓલા
ઓય ઓય વળજે એવું લાગે છે.
કોલા છે કોલા કકોડા નહીં રમતુજી.
અલ્યા ધુડાભા
કિલોડી છે.
આ દુઆ કે ચીલુડી છે ચીલુડી તાણ.
અરે અરે અરે
એ બાજી
એટલે આરે શું હે
શું છે?
તો પડે છે નહીં પડતી તને મારો છે ડાયરેક્ટ જે ડાયરેક્ટ જવાનું
એ ઓલા બાન માર્યા.
એટલે કકોડા પડ્યો
ઓલા છે મારે ખબર છે.
ચોક હોય તો અહીંયા
તને ખબર પડે છે કે નહીં?
શું
ઈયાનું ખેતર છે
હા
પણ એ છોકરો આપણે કકોડો વાડે છે કોઈ.
તો પણ એમ ના તોડવાના વેલા.
તમે તાર ઓલા બા કકોડા વેણા પણ કોલો ના તોડતા કોલો.
હા
તમે છે ને કકોડા વેણજો પણ કિલોડે ના વેણતા. અમારે બીજવારો કરવાનો છે પા પાકે એટલે
કિલોડે અમે નહીં વેણતા, અમે
અમે નહીં તો અમે કિલોડો
એને બીજવારો કરવાનો છે.
વાત કરો છો.
એ રમતું જિલ્લા મહિના છે
બે ચાર વેણ્યા દીધી તો
કરાય વેના છે.
હે
અમે કઈ ફરી ના
એમણે તો કશું નહીં રાખ્યું ભાઈ.
તમે શું ના આપણે જાવ છોડો
એટલે આને ફર્યો છે એની કોઈ નહીં રાખ્યું હોય પાછું, કોઈ નહીં સેસું નહીં રાખ્યું હોય,
તુરિયો હોય ને કોઈ જ ના હોય ચેડી.
ઘડીક કરી હવે દડ્યા છે ને પાછો.
કશું જડ્યું નહીં.
હે
વાત કરો છો
તમે રાખતા જ નહીં.
એમણે ના તો એમણે ના તો
તમે જાઓ
જો મારી મારી ફરી વાળે છે શિકારી
એટલે એમણે હાથ જીતવાનો છે રમતુજી.
શું કાઢ તો
નોળિયો જ નહીં છો કે
ના નોળિયા હાથ એ કાઢીએ પાછો.
બસ તાર
શું કાઢ તો એની ઉભા રહો.
સામાન કાઢ દો.
આ જો કે પછી ચેવડો ચેવડો પોઠા લઈને દોઈ છે.
આ ઓલ્યું તો ક્યાં ઓલ્યું
પછી એમ કે કકોડો
લા ઓલાઈ દો કાને.
આ વળજુ
તમે ધોઈને તો તો પેલો ઊંધો વાળે દે.
આ નેસે વળજુ આડો આડો
અલા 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 કોક છે, કોક છે, કોક છે લ્યા.
અરે રમતુજી હાથ છે. અરે હાથ છે, હાથ છે.
હાથ કે
હા છે, હા
આવો છે.
લાદુ પટરી નાખું.
પણ નહીં પટાવતું.
એટલે
સીધવાનો છે લ્યા.
લાદુ પટાઈ.
એ ઉભા રહો કે
હે
સીધવાનો છે છે
તમે જીતવાનો છો તે
હે પટાઈ નાખું કેતા હોય તો.
ઓય
મારું બેટું ધુડાઈ.
હે
તમે હા શું કહેતા હતા હો કે હાફ છે હોય?
પકડ લે, પકડ દા વાતો દતાય
તમે તો કેતો હાથ છે હોય.
શું કરે છે?
તઈ ભારા હું લાવો.
એટલે તો વધનું કરશે યાર.
આયો રમતુજી, આયો આયો.
અલા વધનું કરી તું.
આ ઓછો તો ખબર પડતી નહીં તો જ કઈ કરે. લાદુ
હા પેટાડો છું.
અલા લઈ રહ્યો તું તમે.
એટલે આ ઘેર આવશે પાછો હોદનો વાત કરી છે.
આ જો સીધવાનો કરશે હમણાં પાછો.
હોત નો કેસો કાતો લાવ.
ઓ ગોદડું રામ મરી જાય.
એ ધુડાઈ હેરતું નહીં વેલો કકડા આ પછી તો ખાઈ જાય.
હા આમ ના વેણ તો આ વરાય તમારે શું કકુડા તો હવા જ છે ખાવાનું તમારે
સીધવાનો શું છે મને એવું લાગે છે.
આ
શી ખબર.
વાત કરો છો.
દતાય લઈ લો હવે.
લાવજો.
હડો હશે તો ખાઈ જાય વાત કરો છો. દા કરો ભરા તૂટી જાઓ.
એ ધુડાઈ
આપણે જ નહીં હળો.
હા
બેસા તો લઈને ખાવા પણ હવે આરામ ના કરું પાછું.
તારે
દસ રૂપિયા લે છે, દસ રૂપિયા.
હા
તો
હું નતો કહેતો વેસાતું
પણ મને ક્યાં ખબર આવા જનાવર પડે હોય મોય.
તમારો વાજી વાજી પાછા હે રમતુજી
પેલે ઈગા
હા
તમારા વાજી વાજી પાસે છોકરા શીખી છે આમ પાસે છોકરા આજકાલે પછી.
હાસી વાત ધુડાઈ આરામ ફરવું જ નહીં, વેસા લઈને ખાવ.
હા
કાકડી કાકડી
ના ફરાવરા આળામાં તો
તારે એ દસ ઓટી છે.
એ દવા છોટેલી છે ને, દવા છોટેલી.
એટલે આપણા બોલ્યું ધપે છે પાછો.
એ પણ તુલે ખાવા જો કે
એટલે ના ખબર આળા વાત કરી છે.
ઓલાય
આ ઓલ્યો ને ખોડીલો છે પાછો.
હા ઓવે પાછો હળિયા કર્યા કે ધપતો જ નહીં પાછો.
ઓય.
હળિયા બહુ કરે, હળવી છે લ્યો.
તુડઈ તુડઈ હળિયા કરાવ.
હા.